કહેવાય ને કે એક મહત્વની તક આજના દિવસે 24 જૂનના દિવસે સેન્ટ લુસિયામાં બની રહી છે. ઓડીઆઈ 2023 જ્યારે ઘર આંગણે ભારતીય ટીમ હાર્યું, એનો બદલો લેવા માટેનો આજે ક્યાંક એક સુવર્ણ તક કહી શકીએ, કારણ કે આજે ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે રાત્રે 8 વાગે મેચ રમાશે. પરંતુ એ પૂર્વે બધી ચર્ચાઓ કરવી છે કે ભારતની ટીમ કેટલી મજબૂત છે, સાથે સાથે ઇંગ્લેન્ડે જે રીતે ક્યાંક એવું કહી શકીએ કે એક દાવેદારી સેમીફાઇનલમાં પ્રવેશ કરવાની નોંધાવી દીધું એવું લાગી રહ્યું છે. શું પરિસ્થિતિ બની રહી છે હેડ ટુ હેડ? ક્યારેક આ જ્યારે આપણે એક રેકોર્ડ્સ જોઈએ ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેના, તો ક્યાંક ભારતનો દબદબો પણ વધારે જોવા મળી રહ્યો છે. પરિણામો કઈ દિશામાં જશે? બીજી બાજુ વરસાદ પણ ક્યાંક વિઘ્ન બને એવા સમાચારો પણ પ્રાપ્ત થઈ રહ્યા છે અને આ બંને પરિસ્થિતિ વચ્ચે જો મેચ રમાય તો શું પરિસ્થિતિ હશે, મેચ ના રમાય, વરસાદના વિઘ્નના કારણે જો ના રમાય તો શું પરિસ્થિતિ બનશે? કારણ કે પોઈન્ટ ટેબલ પર આખરે ઘમાસાણ સર્જાયું છે. આ તમામ પરિસ્થિતિઓ ઉપર નજર કરવી છે, ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. 23મી તારીખે ઇંગ્લેન્ડે યુએસએને એક કારમી હાર આપી. આજે સવારે સાઉથ આફ્રિકાએ એક રોમાંચક મેચમાં વેસ્ટ ઇન્ડિઝને હરાવીને વિન્ડીઝ દર્શકો અને પ્રેક્ષકોના દિલ તોડ્યા. જ્યારે વરસાદની આશંકા વચ્ચે ભારત અને ઓસ્ટ્રેલિયાની મેચ રાત્રે 8 વાગે રમાવા જઈ રહી છે. યુએસએની ટીમ લીગ મેચોને બાદ કરતા લગભગ એકતરફી રીતે પીટાઈ ગયું. 49મી મેચમાં ક્રિસ જોર્ડનના તરખાટ સામે યુએસએ માત્ર 115માં ઓલ આઉટ થઈ ગયું અને ઇંગ્લેન્ડે જરા પણ શેષરમ રાખ્યા વિના માત્ર 9.4 ઓવર્સમાં જ 117 રન બનાવી મેચ જીતી લીધી. ઇંગ્લેન્ડ તરફથી કેપ્ટન જોસ બટલરે 38 બોલમાં 7 છગ્ગા અને 6 ચોગ્ગા સાથે અણનમ 83 રન બનાવ્યા. મેચ પછી બટલરે જણાવ્યું કે ગ્રુપમાં ટોપ પર રહેવું તેમની ટીમનું લક્ષ્ય હતું. આજે સવારે એક દિલધડક મેચમાં સાઉથ આફ્રિકાએ બે વારના ચેમ્પિયન વેસ્ટ ઇન્ડિઝને હાર આપીને પોઈન્ટ ટેબલ પરના સમીકરણો બદલી નાખ્યા. આજની ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની મેચ પરના સમીકરણો રોમાંચની પરાકાષ્ઠા જેવા રહેશે. વરસાદના માહોલ વચ્ચે રમાનાર ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની મેચમાં મેચ રમાય તો પરિણામો અલગ રહેશે, પણ ના રમાય તો તેનાથી પણ અલગ રહેશે. ઓસ્ટ્રેલિયા સેમીફાઇનલમાં પહોંચશે કે નહીં તેના પર પણ સવાલ ઊભા થઈ શકે. આજની મેચ ભારત માટે અગત્યની છે. મોટાભાગે ફાઇનલ્સમાં ઓસ્ટ્રેલિયા ભારતને હરાવીને ચેમ્પિયનશિપ મેળવી લે છે, એ ચાહે ટેસ્ટ ચેમ્પિયનશિપ હોય કે વનડે હોય, પણ ફાઇનલ સિવાયની મેચોમાં ભારતે ભારે પડતું હોય છે. Bureau report, sport desk, Ahmedabad.
હર્ષભાઈ, પહેલો પ્રશ્ન થઈ રહ્યો છે કે એક રીતે વર્લ્ડ કપની એક જમાવટ જો જોવા જઈએ તો ધીમે ધીમે એવું લાગી રહ્યું છે, સુપર એટ્સની જ્યારે ટીમો મેચો થઈ રહી છે અને T20 વર્લ્ડ કપ જામતો એવું લાગી રહ્યું છે અને ઇંગ્લેન્ડ એવું પણ લોકો હવે એઝ્યુમ કરી રહ્યા છે કે ઇંગ્લેન્ડ ક્યાંક સેમિફાઇનલમાં પહોંચી ગયું છે, આ પરિસ્થિતિ છે. પરંતુ એક મેચની રોમાંચની દ્રષ્ટિએ જો જોવા જઈએ તો કેવી રહી આખી મેચની રોમાંચની દ્રષ્ટિએ?
પહેલી વસ્તુ તો એક તબક્કો એવો હતો કે જ્યારે ઇંગ્લેન્ડ સેમિફાઇનલમાં પ્રવેશવાની તો વાત ઠીક છે, પણ સુપર એટમાં આવશે કે કેમ એવી એક પરિસ્થિતિ એના માટે ઊભી થઈ હતી. ત્યારે એમ કહેવામાં આવ્યું હતું કે ભાઈ, ઓસ્ટ્રેલિયા એવી રણનીતિ બનાવે છે કે જેથી કરીને ઇંગ્લેન્ડને એ સેમિફાઇનલ, અરે સુપર એટમાં આવતા રોકે. આજે પરિસ્થિતિ ઉલટી થઈ ગઈ, ઊંધી થઈ ગઈ. આજે પરિસ્થિતિ એ છે કે ઇંગ્લેન્ડે ગઈકાલે યુએસએને એવી રીતે હરાવ્યું કે જાણે એમ લાગે કે કોઈ તોફાની બેટિંગ કરીને કોઈ ટીમને જીતવાનું હોય એ રીતની આક્રમકતા એમણે દાખવી. અને અત્યારે તકલીફ એ છે કે Australia now on a back foot, કે એમના જ્યારે અફઘાનિસ્તાનના સાથે હાર્યા પછી હવે ઓસ્ટ્રેલિયાનું શું થશે એ સૌથી મોટો સવાલ આવી ગયો છે. એટલે અહીંયા આગળ આ પર્ટિક્યુલર મેચની વાત કરો તમે, યુએસએ અને ઇંગ્લેન્ડ વચ્ચે ફેન્ટાસ્ટિક મેચ કહેવાય. ફેન્ટાસ્ટિક એટલા માટે કે પહેલાં તો યુએસએની ટીમ જે રીતે આવી છે અથવા તો યુએસએની પીચો ઉપર રમીને વિજય મેળવીને હવે ફૂલ મેદાન જે કહેવાય વેસ્ટ ઇન્ડિઝના, એ મેદાન ઉપર યુએસએ બહુ જ ટફ પડી રહ્યું છે એમને. એમને લાગે છે કે આ ક્યાં આપણે આવી ગયા? અને ગઈકાલે એની આગળની મેચમાં એવું થયું હતું, ગઈકાલની મેચમાં પણ એ જ પરિસ્થિતિ જોવા મળી કે ઇંગ્લેન્ડે ના તો એમને રન કરવા દીધા અને ના તો એમની કોઈ બોલિંગ પડવા દીધી. એટલું બધું ધમાલ બેટિંગ કરી કે જે સ્કોર હતો એ વિધાઉટ લોસ જ આખો ને આખો સ્કોર એ થઈ ગયો. એટલે આ જે પરિસ્થિતિ જે છે એ ક્યાંક એક તો પહેલી વસ્તુ કે યુએસએ જેવી ટીમ પહેલીવાર સુપર એટમાં આવી એટલે જે રોમાંચ જેવું થોડું ઊભું થયું હતું એ બધું શાંત થઈ ગયું કે ભાઈ ના, આના કરતાં કોઈ બીજી સારી ટીમ આવી હોત તો વધારે સારું, કારણ કે બે ટીમો બહાર થઈ ગઈ છે, શ્રીલંકા જેવી ટીમ બહાર થઈ છે, તો એ કદાચ હોત તો કંઈક પરિસ્થિતિ અલગ હોત. અને ગઈકાલે જે રીતે બટલરે બેટિંગ કરી છે, હરિન્દર સિંહના એક જ ઓવરમાં પાંચ છગ્ગા ફટકાર્યા એણે અને જેને કહેવાય કે આઉટરાઇટ વિક્ટરી એમણે મેળવી લીધી. તો એક આક્રમક ક્રિકેટ. પણ સૌથી મહત્ત્વની વાત એ બની છે કે ઇંગ્લેન્ડ ફોર્મમાં આવી ગયું છે. ઇંગ્લેન્ડ ફોર્મમાં આવી ગયું છે, that makes lot of sense, કારણ કે આ જ ઇંગ્લેન્ડ સામે આપણે એકવાર જ્યારે ઉતર્યા હતા ત્યારે આપણી સામે પણ એ લોકોએ એટલી ધમાલ કરી હતી અને એક પણ વિકેટ ગુમાવ્યા વિના ટાર્ગેટ ચેસ કરી લીધો હતો. એટલે આ ટીમ એ અત્યારની હાલની વર્લ્ડ કપ વિજેતા ટીમ છે, ડિફેન્ડિંગ ચેમ્પિયન છે, એને હળવાશથી ના લેવાય. અને એ જ પ્રમાણે એમની જે રમત છે એ રમત અત્યારે આગળ વધારી રહ્યા છે. એટલે ગઈકાલે ખેર યુએસએ તો અમે આગળ કંઈ પ્રગતિ કરવાનું નહોતું, તો they have been out of the tournament. પણ ઇંગ્લેન્ડે જે રીતે પ્રદર્શન એ કર્યું જોરદાર રીતે, સેમિફાઇનલમાં તો પ્રવેશ કરી લીધો, સારામાં સારી રીતે મેચ પણ જીત્યા અને હવે ક્યાંક બીજી ટીમો માટે ખતરારૂપ બનવાના સંકેત આવે છે, કારણ કે સેમિફાઇનલમાં કદાચ આપણે પણ એની સામે રમવું પડે કાં કદાચ બીજી કોઈ ટીમને રમવું પડે. પણ જે રીતે એ ચેમ્પિયન ફરી એકવાર ફોર્મમાં આવ્યા છે, I think that team has got that એક ચેમ્પિયન મોડમાં આવી જાય ને, ચેમ્પિયન પેલી એની અંદર એમાં એ આવી ગયા છે અને એ ચેમ્પિયન મોડમાં અત્યારે એ લોકો જબરજસ્ત રમી રહ્યા છે. તો England is one of the semifinalist અને એને હળવાશથી ના લેવાય, એ બાકીની ટીમોએ સંભાળવું પડશે.
બિલકુલ, પણ એટલે એક રીતે આપણે નિશ્ચિત રીતે કહી શકીએ કે ઇંગ્લેન્ડે સેમિફાઇનલની અંદર પોતાનું સ્થાન બનાવી લીધું છે, એવું આપણે સ્પષ્ટપૂર્ણ કહી શકીએ?
યસ, એબ્સોલ્યુટલી. એ અને સાઉથ આફ્રિકા, આ બંને ટીમોએ જે રીતની પરિસ્થિતિમાં મેચો જીતી છે, they already establish themself into the semifinal. હવે બાકીના બે ટીમો બાકી રહી છે, એ કઈ રીતે નક્કી થાય છે અને કોણ આવે છે એ જોવાનું રહેશે.
બિલકુલ, આપણે સાઉથ આફ્રિકાની વાત કરી, પરંતુ આજે સવારે જે રોમાંચક મેચ રમાઈ, સાઉથ આફ્રિકા જે બે વારની ચેમ્પિયન વેસ્ટ ઇન્ડિઝને હાર આપી અને આખરે વેસ્ટ ઇન્ડિઝને આખી રેસમાંથી બહાર કર્યું. એક ટીમ જે હોસ્ટ કરી, એક દેશ જે હોસ્ટ કરી રહ્યો હતો એ આખરે ટુર્નામેન્ટમાંથી બહાર થઈ ગયો છે, એવું આપણે કહી શકીએ હવે?
તે ડેફિનેટલી, એબ્સોલ્યુટલી, કારણ કે they are now out of the tournament. અને સાઉથ આફ્રિકા અને વેસ્ટ ઇન્ડિઝની મેચ, એક તબક્કો એવો હતો કે વેસ્ટ ઇન્ડિઝે ભલે બહુ જ નાનું ટોટલ હતું, 135 રન જ બનાવ્યા હતા, 136નું ટાર્ગેટ હતું, પણ એક તબક્કે એટલી બધી ક્લોઝ મેચ થઈ, કોઈ પણ બેટ્સમેનને ટકવા દીધા નથી. કેચીસ એટલા સરસ પકડ્યા છે, બોલિંગ એટલી સારી કરી છે, બધું જ બરાબર. પણ જે કહેવાય ને કે છેલ્લે જે રોમાંચની વાત જે હોય, એમ લાગે કે હવે આ મેચ વેસ્ટ ઇન્ડિઝ જીતી જશે કે નહીં જીતે, તે વખતે અણીના સમયે બધા મોટા બેટ્સમેન આઉટ થઈ ગયા. જેન્સન એક બોલર છે અને બોલરે આવીને છેલ્લી છેલ્લી ઓવરમાં 6 રન્સ એને જોઈતા હતા અને એ 6 રન એને સિક્કુ મારીને પૂરા કર્યા. તો આ એક વસ્તુ, કારણ કે છ સાતમી વિકેટ પડી ત્યારે 110 રન હતા અને ત્યાર પછી આણે સિક્સ મારીને મેચને જીતાડી. એટલે આ એક બહુ જ મહત્ત્વની છેલ્લી ઓવર સુધી આ મેચ, જો એક વિકેટ વધારે પડી ગઈ હોત તો વેસ્ટ ઇન્ડિઝ જીતી જાત, એ પરિસ્થિતિ આવી ગઈ હતી, કારણ કે ત્યાર પછી સિક્સ મારે એવો કોઈ ખેલાડી એમની પાસે હતો નહીં. એટલે બહુ જ સરસ બોલિંગ પણ સાઉથ આફ્રિકાની જબરજસ્ત રહી, એમણે ઓછા રનમાં એ કર્યા, પણ સામે સામે ફાઇટ વેસ્ટ ઇન્ડિઝે પણ આપી, કારણ કે વેસ્ટ ઇન્ડિઝને ક્રાઉડ સપોર્ટ ટેરિફિક મળ્યો, જબરજસ્ત ક્રાઉડ સપોર્ટ મળ્યો, કારણ કે બધા વેસ્ટ ઇન્ડિઝની મેચ જોવા આવ્યા હતા. અને બહુ સરસ કહ્યું છે એના કેપ્ટને કે ઘણા બધા વર્ષો પછી વેસ્ટ ઇન્ડિઝ એક પ્રીમિયર ટીમ તરીકે એને જોવામાં આવી રહી છે, એ બહુ સારામાં સારી બાબત એના માટે કહી શકાય. બટ ખેર, એમની સફર તો આગળ નહીં ચાલે, પણ ક્યાંક સાઉથ આફ્રિકા જે આ વખતે તમામ મેચો જીતી છે, they have done it so well કે અત્યારે એમ લાગે છે કે જો કોઈ ચેમ્પિયન મટીરિયલ હોય તો આપણને સાઉથ આફ્રિકાની ટીમ વધારે સોલિડ લાગે. ખેર, એ તો આગળનો સમય બતાવશે, પણ they have beaten West Indies અને વેસ્ટ ઇન્ડિઝને હવે પાછા ફરવાની તક છે નહીં. એટલે આ જે પરિસ્થિતિ છે, આ બંને ટીમો યુએસએ અને વેસ્ટ ઇન્ડિઝ, આ બંને ટીમો એલિમિનેટ થઈ ગઈ એમ કહી શકાય.
બિલકુલ, યુએસએ અને વેસ્ટ ઇન્ડિઝ એલિમિનેટ થઈ ગઈ હોય એવું કહી શકાય, પરંતુ સૌ કોઈની નજર આજે અશોકભાઈ ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની જે મેચ રમાવાની છે એના ઉપર હશે અને ક્યાંક ભારતીયો ઈચ્છતા હશે કે જે અમદાવાદ નરેન્દ્ર મોદી સ્ટેડિયમની અંદર 2023 ઓડીઆઈ વર્લ્ડ કપની અંદર જે પરિસ્થિતિ થઈ અને ખામોશ થઈ ગયું હતું આખું સ્ટેડિયમ, એનો બદલો લેવાની આજે ક્યાંક એક સુવર્ણ તક છે. હેડ ટુ હેડ જ્યારે એક રેકોર્ડની વાત કરીએ તો ટીમ ઇન્ડિયાના રેકોર્ડ પણ સારા છે, દબદબો પણ વધુ છે, પરંતુ સવાલ હંમેશા એ આવે કે જે ક્રુશિયલ મેચ હોય, જે મહત્ત્વની મેચો હોય, એમાં ટીમ ઇન્ડિયા ઓસ્ટ્રેલિયા સામે ઘણી વખત હારી જતું હોય છે. શું લાગી રહ્યું છે, આજે જો વરસાદ પડે તો કોને ફાયદો છે, કોને નથી ફાયદો અને કેવી તૈયારીઓ છે ટીમ ઇન્ડિયાની?
પહેલાં વરસાદની આપણે વાત કરીએ.
જી
વરસાદ ડેફિનેટલી છે અને ત્યાંની સ્થિતિ અત્યાર સુધી તો કોઈ કન્ફર્મેશન આવ્યું નથી, પણ વરસાદી જ વાતાવરણ છે. પહેલી વાત, મેચ જેટલી પણ રમાય, પરિણામ આવે તો પછી સ્પષ્ટ થશે કે ભાઈ કોણ જીત્યું ને કોણ હાર્યું. ઓસ્ટ્રેલિયાને અત્યારે સેમિફાઇનલ રમવા માટે આ મેચ જીતવી જરૂરી છે. પહેલી વાત, મસ્ટ વિન એટલા માટે છે કારણ કે એને જે રીતે પરિસ્થિતિ ઊભી થઈ છે એમાં એને જીતવું પડે, કારણ કે આ ટીમ અફઘાનિસ્તાન સામે હારી ગઈ છે. હવે અફઘાનિસ્તાન જે એક મેચ બાકી છે એ મેચમાં જીતે અને ઓસ્ટ્રેલિયા અહીંથી જીતે તો 2 પોઈન્ટ એને મળી શકે, તો સેમિફાઇનલમાં આવવાની તકો એમને મળે. જો વરસાદમાં આ મેચ ધોવાઈ જાય તો અફઘાનિસ્તાન મેચ જીતી જાય તો એ આગળ જતું રહે, આને એક પોઈન્ટનું નુકસાન થાય, એના કારણે ઓસ્ટ્રેલિયા ત્રીજા સ્થાને જતું રહે ગ્રુપમાં. એટલે પહેલી બે ટીમો જ સેમિફાઇનલ માટે ક્વોલિફાય થાય. એટલે અહીંયા બહુ જ મહત્ત્વની મેચ છે. ભારત ઓલરેડી ક્વોલિફાઈડ છે. ભારત even if they are losing, there is no big problem to India, પણ ઓસ્ટ્રેલિયા માટે જીતવું અને ખાસ કરીને અફઘાનિસ્તાનને જે એડવાન્ટેજ મળ્યો છે એ એડવાન્ટેજને એલિમિનેટ કરવો એ એમના માટે ખૂબ જરૂરી છે. ટીમ કરી શકે એમ છે. I mean, એમની કહેવાય કે જે એની એબિલિટી ઉપર કોઈ ડાઉટ નથી, બટ They are playing India અને ઇન્ડિયાની વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની ફાઇનલમાં આપણે ઓસ્ટ્રેલિયા સામે હારી ગયા, T20 one day world cup હતો એ પણ હારી ગયા. પણ ઇતિહાસ જોઈએ તો ક્યાંક ને ક્યાંક એ સિવાયની મેચોમાં ભારતનો દબદબો રહ્યો છે, ભારતે મેચો જીતી છે. એટલે આપણે એક વસ્તુ એમ પણ કહી શકીએ કે આ ફાઇનલ નથી. ફાઇનલમાં કદાચ એમ ડર લાગે કે ભાઈ, દર વખતે આપણને ઓસ્ટ્રેલિયા હરાવી જાય છે. લીગ મેચોમાં ભારત ઘણીવાર જીત્યું છે અને જે રીતે અત્યારે પરફોર્મન્સ થઈ રહ્યો છે, I think we can beat Australia. હવે તમે વાત કરીએ આપણે ભારતની તૈયારીની, છે તકલીફો થોડી, પણ તે છતાંય જે ટીમનું પ્રદર્શન છે, ટીમ કોન્સોલિડેટ પ્રદર્શન કરી રહી છે. તમારી બોલિંગ ડિપાર્ટમેન્ટ એક જબરજસ્ત સપોર્ટ આપે છે તમારી બેટિંગ ડિપાર્ટમેન્ટને. બેટિંગ ડિપાર્ટમેન્ટ એને અનુકૂળ થવાનો ટ્રાય કરે છે, જેથી કરીને બોલર્સને થોડોક સ્પેસ મળે કે ભાઈ, આટલા રન કરવાના છે, એ પહેલાં એમને રોકવાના છે. એકદમ ક્લોઝ હોય, 110, 115નો સ્કોર તમે આપી દો, નો ડાઉટ એકાદ વાર થઈ જાય એવું, પણ દર વખતે એવું ના થાય. તો એ બહુ અગત્યનું છે કે એકબીજાને અત્યારે જે અત્યાર સુધીની મેચોમાં પૂરક રહ્યા છે. જ્યારે બોલિંગ ખરાબ હોય તો બેટિંગે સાચવી લીધું છે, બેટિંગ ખરાબ હોય તો બોલિંગે સાચવી લીધું છે અને આ ઇન્ટરડિપેન્ડન્સી હોવી જોઈએ. એટલે ભારતને એ રીતે ભારતની તૈયારીઓ જુઓ તમે અથવા તો ટીમ એફર્ટ્સ જુઓ, એ ટીમ એફર્ટ્સ ઇન્ડિવિડ્યુઅલને વાત કરીએ આપણે, ઇન્ડિવિડ્યુઅલી અત્યારે નથી જતા. I am talking about the consolidate show કે ભાઈ, bowling department and batting department, તો those two departments are so well અને એકબીજાની સાથે એટલા બધા સરસ રીતે મળી ગયા છે કે એ એકબીજાના પૂરક થઈને ઊભા રહે છે. ક્યારે બી ત્યાં તકલીફ પડે તો બોલર્સ are always there, એમ થાય તો બેટર્સ are always there. એ લોકો પણ રમીને જીત્યા છે, આ લોકો વિકેટ લઈને જીત્યા છે. તો હું માનું છું કે એ રીતે જોવા જઈએ તો ભારતની ટીમનો હાથ અને ભારતની ટીમનું પ્રદર્શન અત્યારે જોરદાર છે.
બિલકુલ, પણ ક્યાંક ઓસ્ટ્રેલિયા માટે મસ્ટ વિનવાળી વાત આપે ગઈ કે જો ઓસ્ટ્રેલિયાન સેમીફાઇનલ રમવું હોય તો મસ્ટ વિનવાળી સિચ્યુએશન છે, પણ જો વરસાદ ન પડે અને મેચ આખી રમાય તો પરિસ્થિતિ કેવા પ્રકારની બદલાઈ શકે એમ છે? કઈ ટીમ વધારે મજબૂતીથી આગળ વધી શકે એમ છે? અને ખાસ કરીને એક સંદર્ભ એ પણ આવે કે રોહિત વિરાટનું જે ફોર્મ છે, શું એ ભારતને નડે નહીં એવી શક્યતાઓ બની શકે? શું આજે બંને સારા એવા ફોર્મની અંદર પ્રદર્શન કરી શકે જો આખી મેચ રમાય તો?
એક ઓસ્ટ્રેલિયા સામે જ્યારે તમે રમતા હો ને પાર્થ, એટલે તમારી પાસે ડિસએડવાન્ટેજ પણ છે, કારણ કે આ બધા ખેલાડીઓ તમારી સાથે આઈપીએલમાં રમે છે, તમારી નબળાઈઓ જાણે છે, તમારા પ્લસ પોઈન્ટ જાણે છે, તમને ક્યાં બોલિંગ આપીએ તો તમે છગ્ગો મારી દેશો તો ક્યાં તમે બીટ થશો. દેનો આ જે એક કોમ્પિટિટિવ ક્રિકેટ આઈપીએલ પછી જે આ રમી રહ્યું છે, એમાં આ એક મોટા મોટો ગેરફાયદો બી કહી શકાય કે આપણે બધા બોલર્સને જાણીએ છીએ, બધા બેટર્સને જાણે. કમિન્સ પણ અહીંયા રમી ગયો છે, સ્ટાર્ક પણ અહીંયા રમી ગયો છે, સ્ટોઇનિસ પણ અહીંયા રમી ગયો છે, હેડ પણ અહીંયા રમી ગયો છે. તો આ બધા ખેલાડીઓ અહીંયા રમી ચૂકેલા છે. એટલે પહેલી વસ્તુ એ કે ભારતના ખેલાડીઓ એમના માટે અજાણ નથી, પહેલી વાત. સિમિલર વે ભારતને પણ ખબર છે કે કયો બેટ્સમેન કેટલામાં છે, કોની સામે કોને તકલીફ પડે છે અથવા તો કયો બોલર એને વધારે સતાવે છે, they also know it. એટલે આ જો મેચ આખી રમાય તો એક રોમાંચક મેચ તરીકે હું જોઉં છું. તમે બે ખેલાડીની વાત કરી, યસ, રોહિત શર્મા અને વિરાટ કોહલીનું પ્રદર્શન કન્સિસ્ટન્ટ નથી અથવા તો નથી રન્સ બનતા, it is the fact. But when it comes to Australia, આ બંને ખેલાડીઓ પોતાનું કવત બતાવી શકે એવી સ્થિતિમાં છે, કારણ કે હાઈ ટાઈમ અત્યાર સુધી નથી રમ્યા ના, હવે ખરેખર ટીમને એમની બેટિંગની જરૂર છે. એટલે હું માનું છું કે ખેર ગયા વખતે કોહલી તો 23-24 રન સુધી સારું રમ્યા અને શોટ્સ ફટકાર્યા, but he can definitely play against Australia અને રોહિત શર્મા પણ સારું રમી શકે એમ છે. પહેલી વસ્તુ આ છે કે આજે આ લોકોએ ફોર્મમાં આવવું પડશે. બીજી એક થોડીક ગડમથલ એ પણ છે કે તમારા શરૂઆતના જે બેટર્સ છે એ બેટર્સ કોન્સોલિડેટેડ છે, એટલે એવા જબરજસ્ત ખેલાડીઓ છે કે એ લોકો ફાસ્ટ સામે સારું રમે, પેસ સામે સારું રમે, સ્વિંગ સામે સારું રમે, સ્પિન સામે સારું રમે, so everything they can do it. તો આ બે જણા રમે ને તો આખી ટીમની સ્ટ્રેન્થ વધી જાય, તમે ઓટોમેટિક તમારી સ્ટ્રેન્થ વધી જાય. જો તમે એ રીતના ના કરો અને if it doesn't happen તો તમને તકલીફ થાય. એટલે હું માનું છું કે એક સ્ટ્રેન્થ જે છે એ સ્ટ્રેન્થથી આ લોકો રમે અને ભારતના બે ખેલાડીઓ શરૂઆતના રમે સારું અને ત્યાર પછી એના સપોર્ટ. અત્યાર સુધી શું બન્યું છે કે રોહિત શર્મા, વિરાટ કોહલી ફેલ થાય છે તો સૂર્યકુમાર યાદવ અને હાર્દિક પંડ્યા રમે છે અને મેચ જીતાડે છે. So there's no as such એવું ડેન્જર નથી, પણ આ પર્ટિક્યુલર ટીમ સામે ધારો કે તમારા રોહિત શર્મા અને વિરાટ કોહલી આઉટ થઈ જાય તો that's your experience, that એક્સપિરિયન્સનો આખો ને આખો તમારો જે આખો સ્પેસ છે એ સ્પેસ પૂરાઈ જાય અને suddenly this two people, Suryakumar Yadav અને હાર્દિક પંડ્યા મેદાનમાં આવી જાય છે. એ વખતે એમને આઉટ કરવા અથવા એમને રણનીતિમાં પ્રેશર લાવવું આ કરી શકે એમ છે, ઓસ્ટ્રેલિયા કરી શકે એમ છે. એટલે it is very important, જો દબાણમાં ના આવે એવા બે ખેલાડીઓ હોય તો એ રોહિત શર્મા અને વિરાટ કોહલી છે. They have got that power. થાય શું કે બે બેટ્સમેનની વિકેટો પડવાની સાથે સૂર્યકુમાર યાદવ અને હાર્દિક પંડ્યા તમારે એક્સપોઝ થઈ જાય, ત્યારે પંત, થર્ડ પંત આવે, ત્યાર પછી હાર્દિક પંત પણ ચલો રમી લે, બટ હાર્દિક પંડ્યા અને સૂર્યકુમાર યાદવ આ બેનું એક્સપોઝર ટુ the team અને એક બે ત્રણ વિકેટ પડ્યા પછીનું પ્રેશર બિલ્ડ થયું એ વખતે આ ટીમ ભારે પડી શકે છે. એટલે ભારત માટે બહુ મજાની વાત છે. કોમ્પિટિટિવ ક્રિકેટ કયું શું કહેવાય એ તમને અહીંયા જોવા મળશે.
એ તો દિવસ દિવસની વાત છે, કોઈ દાડો સસ્તામાં ઓલ આઉટ થઈ જાય તો એની સામેની ટીમ સસ્તામાં ઓલ આઉટ. પણ અહીંયા આગળ બંને ટીમો એકબીજાને જાણે છે, પરિસ્થિતિઓથી વાકેફ છે, મોટા મેદાન ઉપર રમવાનું છે. આ યુએસએમાં નથી રમવાનું કે લેટ ડાઉન પીચો ઉપર નથી રમવાનું. This is the full fledged ground. એટલે જો આખી મેચ રમાય છે તો ઇન્ટરેસ્ટિંગ થશે અને નેલ બાઇટિંગ ફિનિશવાળી બી થશે, because આ કોઈ એક ટીમ પાણી બેસી જાય એવું મને નથી લાગતું કે 150 રનની અંદર, 130 રનની અંદર ઓસ્ટ્રેલિયા ઓલ આઉટ થઈ ગઈ કે ભારત ઓલ આઉટ થઈ ગયું. તો it can be around 170, 180 સુધીનો હું તો સ્કોર પણ જોઉં છું અને મોટી મેચ થાય એ પણ જોઈ રહ્યો છું.
કાંટાની ટક્કરની શક્યતાઓ જોવા મળી રહી છે અને પણ એક રીતે ભારતીય ટીમે ઓસ્ટ્રેલિયાને ક્યાંક આપણે નબળી ગણીને ન રમવું જોઈએ, કારણ કે ઓસ્ટ્રેલિયા એક જબરી ટીમ છે. એ રીતે જ આજની મેચને લેવું પડશે. અને છેલ્લી બે જો પ્રીવિયસ પાસ્ટ ટુર્નામેન્ટની જો વાત કરીએ તો વર્લ્ડ કપ છે, ટેસ્ટ ચેમ્પિયનશિપ છે, એમાં ભારત છેલ્લે ફાઇનલમાં હારી જાય છે. આ પ્રદર્શન ઘણો બધો પ્રશ્નાર્થ ઊભો કરે છે, પરંતુ એના સિવાયનું જો ભારતનું પરફોર્મન્સ જોવા જઈએ તો ભારતનું પરફોર્મન્સ સારું હોય છે. પરંતુ આજની પરિસ્થિતિમાં ભારત કેવી રીતે ઓસ્ટ્રેલિયા સામે પોતાની બાયો ચડાવશે આજે?
સી, બહુ વાત સીધી છે, because Australia is a good team, one has to accept. હવે તો ટીમો જે રહી છે એ બી જબરજસ્ત રહી છે કે ભાઈ ઇંગ્લેન્ડ આવી ગઈ છે, તમારી પાસે સાઉથ આફ્રિકા આવી ગઈ છે, હવે ઓસ્ટ્રેલિયા આવે છે કે અફઘાનિસ્તાન આવે છે એ આજે જોવાનું છે. એટલે પહેલી શક્યતાઓ, કારણ કે પ્રેશર અત્યારે ઓસ્ટ્રેલિયા ઉપર વધારે છે. See how the advantage comes into picture. Australia is under pressure, કારણ કે એમને એવું છે કે જો ધારો કે એ હારી જાય છે તો બહુ જ ક્લોઝ દોડાદોડી રહેશે કે ભાઈ જો પેલા લોકો મેચ જીતી જાય અને અફઘાનિસ્તાન મેચ જીતી જાય તો એને પ્લસ મળે કે શું થાય. એટલે અત્યારે એમને, અને બીજું એક પોઈન્ટ મળે એ પણ એમના માટે યોગ્ય નથી. એટલે એ બધું પ્રેશર અત્યારે ઓસ્ટ્રેલિયન ટીમ પર છે કે ભાઈ they wanted to get out of this. India number 1 પર બેઠેલું છે, એમાં કોઈ અત્યારે એની પરિસ્થિતિ બધી સારી છે. આજે જો ઓસ્ટ્રેલિયા જીતે છે તો મેં કહ્યું એ પ્રમાણે એના પોઈન્ટ એ થશે ને ત્યાર પછી અફઘાનિસ્તાન ડિસએડવાન્ટેજ આવશે. પણ આ પ્રેશર ઇન્ડિયા માટે બહુ સારું છે. India can dominate today અને જે એનો બદલો તમે કીધું એ બદલો પણ લઈ શકે છે. જે આગળની મેચો નથી આપણે જીતી શક્યા એ પણ આજે કરી શકે છે અને એ પ્રેશર એમના માટે ક્રિએટ થાય એવી પૂરેપૂરી શક્યતાઓ મને જણાય છે, because it is not going, આપણે બંને ટીમો સારી છે અને બરાબર બધા બરાબર છે, બટ the fact is જે પ્રેશર એમને કોઈ પણ હિસાબે મેચ બચાવવાની, એટલે જો ઓપનિંગ બેટિંગ કરશે તો they will go for runs ફટકારવાનો try કરશે, વિકેટો મળી જાય ભારતને, અથવા તો અધર વે રાઉન્ડ થાય તો પણ એ ટીમ માટે મુશ્કેલી ઊભી થઈ શકે. એટલે અત્યારે પ્રેશર, એ પ્રેશરનું ભારતે એડવાન્ટેજ લઈને we have to clean this up.
બિલકુલ, પરંતુ જ્યારે આજની મેચ એક પર્ટિક્યુલર જે પીચ ઉપર રમવા જઈ રહી છે સેન્ટ લુસિયા, બેટર્સને સપોર્ટ મળે છે, જ્યારે સ્પિન બોલિંગને પણ સફળતા મળે છે, આ રીતેની એક પીચ છે, કેવી રહી શકે છે? કારણ કે આપણે જો બોલર્સની વાત કરીએ તો અર્શદીપ છે, જસપ્રીત છે, અક્ષર છે, હાર્દિક છે, રવિન્દ્ર જાડેજા, કુલદીપ, આમાંથી કયા વધારે ચાલી શકે એમ છે આજે?
સી, પહેલી વસ્તુ તમે કીધી કે અહીંયા આગળ બહુ શાનદાર બેટિંગ થાય છે, it's a fact. અને બીજું કે ચેઝ કરનાર ટીમને એડવાન્ટેજ થાય છે, એ પણ સાચી વાત છે. અત્યારે વરસાદના વાતાવરણમાં ડકવર્થ લુઈસના નિયમો જો આવે અથવા તો એપ્લાય થાય તો શું કરવું એ અહીંયા પહેલી સૌથી મોટી પ્રાયોરિટી હશે. વાદળછાયું વાતાવરણ હશે અને જો મેચ શરૂ થાય છે અને ગમે ત્યારે વરસાદ આવવાની શક્યતા હશે તો ટોસ જીતીને પહેલાં ભારત બેટિંગ લઈ શકે છે. નોર્મલી ચેઝ કરવાનું પસંદ કરીએ આપણે, પણ અહીંયા આગળ એ કરી શકે, જેથી કરીને વરસાદ ના પડતો હોય એ સ્થિતિમાં, એ પરિસ્થિતિમાં તમારાથી જેટલા રન બની જાય એટલા રન્સ તમે બનાવી શકો. એટલે પહેલી બહુ મહત્ત્વની વાત આ છે કે જો આ પરિસ્થિતિ આવે, કારણ કે જો હમણાં જ આજની મેચ જુઓ કે આની આગળની મેચ, એ ત્યાર પછી જેટલી ઓવર રમાય એની ઉપરથી જજ થાય કે ભાઈ કેટલી ઓવર્સના કેટલા રન બન્યા, એને એની સાથે કમ્પેરિઝન થાય અને એની રીતે જીતને તમે એ કરી શકો. એટલે થોડો એડવાન્ટેજ ત્યાં આગળ હાઈએસ્ટ રન કરવાનો રહે, જેથી કરીને પ્રતિસ્પર્ધી ટીમને વરસાદ પછી રમવાનું આવ્યું તો એને હજાર સવાલોના સામનો કરવો પડે, બોલ ભીના થઈ જાય, આઉટફિલ્ડમાં તકલીફ હોય, તો ઓલ this things happens. એટલે હું માનું છું કે પહેલાં જો તમે બેટિંગ લઈ લો છો તો I think આપણે વધારે સારું પ્રેશર એ લોકો ઉપર મૂકી શકીએ એમ છે.
બિલકુલ, અને એક મહત્વનો પ્રશ્ન એ પણ આવે કે જ્યારે પીચના સંદર્ભમાં વાત થઈ તો ટોસ કેટલો મહત્વનો બની રહેશે અને કેટલો સ્કોરની અપેક્ષા આપ જોઈ રહ્યા છો? કારણ કે આપે 180 સુધીની તો વાતચીત કરી, પરંતુ શું એનાથી આગળ જઈ શકે છે, બિયોન્ડ જઈ શકે છે, શું પરિસ્થિતિ બની શકે એમ છે?
પરિસ્થિતિ એટલી બધી નહીં બિયોન્ડ જાય, કારણ કે વાદળછાયું વાતાવરણ છે. જ્યારે તમારી પાસે વાદળછાયું વાતાવરણને હેવી એટમોસ્ફિયર હોય તે વખતે રમત ઉપર એનો પ્રભાવ પડે છે, બોલર્સને થોડોક મુવમેન્ટ જરા વધારે મળે છે, એ બધી વસ્તુ થાય. અને આપણે વાત કરી કે સ્પિનરને થોડી એ મળે છે. એકદમ સ્કાય ક્લિયર હોય તો આખી પરિસ્થિતિ અલગ હોય છે. એટલે અહીંયા આગળ વાતાવરણ જો અસર કરશે, મેં કહ્યું એ પ્રમાણે 160 170ની આસપાસ હું જોઉં છું, because both teams are good. પણ જો 10 ઓવરની જ મેચ રમાવાની નક્કી કરે તો હું માનું છું કે પરિસ્થિતિ કંઈક અલગ થાય અને તે વખતે આ વાદળછાયા વાતાવરણમાં સેકન્ડ બેટિંગ કરવી થોડી મુશ્કેલ પડે, તો એ વખતે થાય. ટોસ જીતીને, અધરવાઇઝ તો તમે ટોસ જીતીને પહેલાં You know chess કરવાનું પસંદ કરો. એટલે કે કેટલો સ્કોર આપે છે, તમારી પાસે બોલિંગ જબરજસ્ત છે, તમારી પાસે ઓસ્ટ્રેલિયાની ટીમના નબળાઈઓ તમે જાણો છો અને if you are able to get them out in 110, 120, તો તમારા માટે મેચ આસાન થઈ જાય છે. તો માનું છું કે આ એક પરિસ્થિતિ છે કે જેમાં ટોસ થાય છે અને આખી મેચ રમાવાની છે તો થિંગ્સ are different. પણ જો એમાં કંઈ કાપ મુકાય એવી શક્યતા ઊભી થશે તો આ જે વસ્તુ છે એમાં ફેરફાર થઈ શકે છે.
બિલકુલ, પરિણામમાં ક્યાંક વરસાદ મોટો રોલ ભાગ ભજવી શકે છે, કારણ કે વરસાદની શક્યતાઓ છે ને જે રીતે સતત અશોકભાઈએ વાતચીત કરી કે વાદળછાયું વાતાવરણ છે ને શક્યતાઓ ખૂબ જ પ્રબળ છે કે વરસાદ પડે. પરંતુ એક વસ્તુ ચોક્કસ છે કે ટીમ ઇન્ડિયા જે હારના અગાઉના જે બદલા છે એ લેવા માટે પણ એટલી સક્ષમ છે ને આ સુવર્ણ તક છે. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર.
Thank you.
આશા રાખીએ કે ટીમ ઇન્ડિયા ઓસ્ટ્રેલિયા સામેની મેચ જીતે અને જે બદલાની આપણે આશાને અપેક્ષા રાખી હતી. ખેર, એ તો ગેમ છે, ગેમની વાત નથી, પરંતુ એક ઇમોશન્સની વાત છે ને ઇમોશન્સ ઇન્ડિયન જે ચાહક છે જે ક્રિકેટના એ તમામના પૂરા થાય એવી આશા સાથે કાર્યક્રમની અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરીથી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો playground the sport show. નમસ્કાર.